નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગત. રાજ્ય સરકાર બાળકોના આરોગ્ય, પોષણ અને શિક્ષણની કાળજી લઈને ભવિષ્યની પેઢીના નિર્માણ દ્વારા વિકસિત ગુજરાતનો સંકલ્પ પથ પ્રશસ્ત કરવાનું કાર્ય કરી રહી છે, ત્યારે કુપોષણ મુક્ત ગુજરાત મહાઅભિયાન હેઠળ શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શિનોરના શિનોરના સી એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, મોટા ફોફળિયાના સી ઈ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રને રાજ્ય સરકારના સુભગ સમન્વયથી કુપોષણ સામેની જંગમાં હકારાત્મક પરિવર્તન જોવા મળ્યું છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના 10 વર્ષની ઉજવણી નિમિત્તે કુપોષણના કલંકને નાબૂદ કરવા માટે સમગ્ર દેશમાં રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે બાળ કુપોષિત સારવાર કેન્દ્રની શુભ શરૂઆત મોટા ફોફળિયામાં કરવામાં આવી હતી, જેના હકારાત્મક પરિણામો સાંપડ્યા છે. માતૃ બાળ આરોગ્ય અને બાળકોમાંથી કુપોષણ નાબૂદી જેવા ક્ષેત્રોમાં કેટલાક નાવીન્યસભર સફળ પ્રયોગો અને તેના અમલીકરણ થકી આ સારવાર કેન્દ્રમાં અસરકારક પરિણામ જોવા મળ્યું છે. શિનોર તાલુકામાં વર્ષ 2011માં ગંભીર તીવ્ર કુપોષિત બાળકો 35% હતા, જે ઘટીને હવે માત્ર 2% રહ્યા છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ 2011-12માં આ સારવાર કેન્દ્રમાં ગંભીર તીવ્ર કુપોષિત બાળકોની સંખ્યા 143 હતી, જે નવેમ્બર 2023માં ઘટીને માત્ર 8 થઈ ગઈ છે. આ સારવાર કેન્દ્રમાં ન્યુટ્રિશન આસિસ્ટન્ટ દ્વારા કુપોષિત બાળકોની કાળજી લેવા સાથે આરોગ્ય શિક્ષણ અને માતાના ઘરે ઉપલબ્ધ સામગ્રીના આધારે પોષણ આહારની સમજ આપવામાં આવે છે. અહીં બાળકના પ્રથમ દિવસે નોંધણી, વજન, ઊંચાઈ, દાખલ દર્દીનો કેસ અને બાળકની ભૂખ કેવી છે તેના પરીક્ષણના આધારે આહાર અને આહારનું પ્રમાણ નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ બાળ રોગ નિષ્ણાંત તબીબ દ્વારા જરૂરી તપાસ કરી દવા અને સારવાર આપવામાં આવે છે. આ કેન્દ્રમાં બાળકની માતા રાત્રિ રોકાણ કરે છે. આ સમયે કેન્દ્રના સ્ટાફ નર્સ બાળકોની કાળજી લઈ જરૂરી પોષણ આહાર આપે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રની એક ડોક્ટર અને 3 હેલ્પર સાથેની મોબાઈલ હેલ્થ ક્લિનિક દરરોજ 2 થી 3 ગામોની મુલાકાત લઈ નાના બાળકો તથા સગર્ભા માતાઓની દેખભાળ સાથે યોગ્ય સારવાર કરે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.